શું પ્રોબ્લેમ છે તમારા ગા- ગામમાં શું છે?
અમારા ગામમાં દારૂની બહુ ત્રાસ છે. હોય, છોકરો અમારે બે દસ વર્ષથી દારૂ પીએ છે, એટલે બૈરાને છોકરાને મારીને કૂટીને કાઢી મેલે છે.
હા હા.
મારો છોકરો દસ વર્ષથી દારૂ પીવે છે. જ્યારે એક મા દ્વારા આવું નિવેદન આપવામાં આવતું હોય ત્યારે આપણે એટલું તો સમજી જ લેવું કે ગુજરાતમાં કેટલી દારૂબંધી છે. આ નિવેદન કેમ આપવામાં આવ્યું, શું છે આખી ઘટના, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાવ થરાદમાં જિગ્નેશ મેવાણીએ એક અવાજ ઉઠાવ્યો. આ વાતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ. પોલીસ પરિવારના લોકો વિરોધ માટે પણ ઉતર્યા. ક્યાંક ને ક્યાંક જિગ્નેશ મેવાણીને મહિલાઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, એ વાતને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. પરંતુ હવે વાવ થરાદમાંથી જ તીર્થગામમાંથી એક અવાજ ઊભો થયો છે. એક મહિલા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મારો છોકરો તો છેલ્લા દસ વર્ષથી દારૂ પીવે છે, ઘરના લોકોને પણ હેરાન કરે છે, ત્યારે ગુજરાતમાં કેવી રીતે દારૂબંધી? એમને પૂછવામાં આવ્યું કે તમારા વિસ્તારમાં શું પોલીસ કામ નથી કરતી? શું પોલીસે વિસ્તારમાં દારૂબંધીને લઈ અને કોઈ પણ પ્રકારની રેડ નથી કરતી કે શું ત્યાં દારૂબંધી નથી? ત્યારે મહિલાઓ દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું કે બુટલેગરો દસ દિવસમાં જ પોલીસવાળાઓ સાથે દોસ્તી કરી લે છે, ભાઈબંધી કરી લે, હપ્તા ભરે, દારૂ વેચે, પોલીસ કંઈ કરતી નથી. વધુમાં સમગ્ર બાબતને લઈ અને તીર્થ ગામના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું અને શું ત્યાં એક ઐતિહાસિક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યો, એના પર પણ નજર કરીએ.
શું મારી નામ છે તમારું?
મારું નામ ધર્મીબેન.
શું પ્રોબ્લેમ છે તમારા ગા- ગામમાં શું છે?
અમારા ગામમાં દારૂની બહુ ત્રાસ છે. હોય, છોકરો અમારે બે દસ વર્ષથી દારૂ પીએ છે, એટલે બૈરાને છોકરાને મારીને કૂટીને કાઢી મેલે છે.
હા હા.
તે આ બાયડી બાપડી અત્યારે મજૂરી કરીને છોકરાને નભાડે હરી, અત્યારે કસમાં રહે છે બાપડી. અને એ છોકરો તો કશું નહીં મજૂરી કરતો, નહીં કમાતો, ઘરી તો આંકડા આવી ગયા. હવ વાહન વાહન વેચી મારે, બધું લુગડા વેચી મારે બૈરાનો, અને દારૂ પી પી કરે.
તો આ બંધ બંધ કરાવવા કોના આગળ તમે રજૂઆત કરો?
હવે કોણ બંધ કઈ કરતું નહીં ભાઈ. સાહેબ આ પોલીસ તો ખાલી હપ્તા વાવની.
હમ.
હા, હપ્તા ભરે ને દારૂ વેચે તીજ ગામમાં. હા,
આ તમારા ગામના કેમ ભેગા થયા છે આ દારૂ બંધી કરવા માટે?
તે આ દારૂ બંધી કરાવવા હવે ભેગા છા છે સાહેબ. હવે સારું કરે તો સારું.
પોલીસ તો શું છે, તમે અમારી જવાબદારી હાલો તો પકડે. એ તો ગામની જવાબદારી છે ને, આ ગામની જવાબદારી લીધી આવે છે.
પણ તો રોજ જવાબદારી આલે, પાલનપુર સુધી જઈને ફરિયાદ કરી દે સાહેબ, પાલનપુર સુધી જઈને ફરિયાદ કરી છે.
હા.
શું બેન નામ છે તમારું?
મારું નામ ટીનાબેન છે.
શું રજૂઆત કરો છો, બોલો.
રજૂઆત ઈ છે કે આ જે પીએસસી સાહેબ આવે કે ગમે તે અધિકારી આવે, એટલે એક દિવસ અમારા ગામમાં એવું કે કે આજ અમે બેહી રહ્યા છે, ત્રણ દાડા બેહી રહ્યા, ત્રીજા દિવસ અમારા ગામમાં બધા અડાવાળાને સંપત્તિ અમે કે ઓળખાશ અહીંયા, હવે અમને કોઈ પોલીસ વાળા નહીં કરે દાબ. એટલે આખા ગામમાં પી પીને બેહે જે આવે તે. અને અમારા આખો ઘરનો એક નખો જ જીવો એના બીજાનું કહેતા કહેતા જાય છે, પણ તીર્થ ગામમાંથી ભ્રષ્ટાચાર મટવાનો નહીં કે નહીં વાવની પોલીસ મટવા જે આ વાવ અધિકારી ની બધા આખો સ્ટાફ વાવનો છે એ બધા ઓળખે છે પોલીસ વાળા, અરે અડાવાળા ઓળખે છે.
કીધું કે ભાઈ, મારા ઘરમાં વેચાશે તો એની જવાબદારી હું લઉં, તમે કહો તો લાખ રૂપિયા હું દંડ ભરવા તૈયાર. આપણે કોઈ પાસેથી દંડ લેવો નથી, કોઈને દુખી કરવા નથી, સ્વેચ્છાએ બધા સમજી જાઓ તો મજા આવે. હવે આપણે આપણા મુરબ્બી અને આપણા પ્રિન્સિપાલ પાયા સાહેબને વિનંતી કરીએ કે આ મુદ્દા ઉપર આપણને હા હા રામભાઈ બોલો. હા હા બોલો.
અમારું કહેવું તો હતું ઘણું બધું કહેવાય, સરપંચ બેઠા, સરપંચ કદાચ છે ને અમે એક પોલીસ સાહેબને, સરપંચ સાહેબને કહે કે દારૂડિયો હાથમાં આવે તો પોલીસના હાથમાં ઈ એને લીધી ઈયો જ ના મારે કે આ એને કરી દીધું. અને હું કહેવાનું હું કહું દારૂડિયો પોલીસને કહી દો. આ તમે પોલીસ થાણામાં કહી દો, દારૂડિયો હાથમાં
બરાબર
આ એમ કહેવા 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 મારું વિરુદ્ધ કરે ગામમાં.
નહીં.
પોલીસ હાથમાં પકડ દારૂડિયો, મારો છોકરો તો ના છોકરો મારે જિંદગીનો કામ શું દીધું.
ભારત માતા કી જય, ભારત માતા કી જય. તીર્થગામ ગ્રામ પંચાયત દ્વારા આયોજિત આજની ગ્રામ સભા અને વ્યસન મુક્તિ કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચ શ્રી, તલાટી શ્રી, ગ્રામ પંચાયતના તમામ યુવાન સભ્ય શ્રી અમારા બેડીઓ સાહેબ, ગુલાબભાઈ, પૂર્વ સરપંચ શ્રી કરશનજી, અન્ય સમિતિ પધારેલા સાહેબ, વ્યસન મુક્તિને માનવાવાળા તમામ ગ્રામજનો, પ્રથમ તો ગ્રામ પંચાયત દ્વારા વ્યસન મુક્તિના આજના જે કાર્યક્રમ, વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, સરપંચશ્રી અને એમની તમામ ટીમના સભ્યો, વ્યસન વિશે, દારૂ વિશે વધારે ટીકા ટિપ્પણી કરતો નથી, પણ વ્યસન છે સમગ્ર માનવ જીવનનું બરબાદ કરે, એનું આખું કુટુંબ બરબાદ થતું જાય. પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીના જે જે ઇલેક્શન લડે.
આ આખી ઘટનાઓ ભલે કંઈ પણ રીતે ઘટી રહી હોય, પરંતુ તીર્થ ગામના લોકોએ હવે એક ઐતિહાસિક ગ્રામ સભા કરી. એની અંદર એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો કે ગામના લોકો જાતે જ આવશે, ફોર્મ ભરશે અને ત્યારબાદ દારૂબંધી આખા ગામમાં કરવામાં આવશે. અહીં પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે શું આટલા વર્ષથી દારૂબંધી નહોતી?
હવે ગામના લોકો ભેગા થયા અને ગામના લોકોએ જ્યારે આ વાતને લઈ અને જાગૃત થયા, પરંતુ શું પોલીસનું કામ નથી, સરકારનું કામ નથી? આ તમામ કામ સરકાર દ્વારા કરવા જોઈએ, પરંતુ હવે ગામના લોકો જાતે મળી અને આ કામ કરી રહ્યા છે. બહુ સારી વાત છે કે ગામના લોકો આ કામ કરી રહ્યા છે, પરંતુ સરકાર શું કરી રહી છે? પ્રશ્ન એટલો જ ઊભો થાય છે કે આ પોલીસવાળા કોણ છે કે જેમની સાથે બુટલેગરો ભાઈબંધી કરી લે છે અને પછી ખુલ્લેઆમ દારૂ વેચે છે? અહીંયા એ પણ કહેવામાં આવ્યું કે આ લોકો ખુલ્લેઆમ દારૂ વેચે છે, પોલીસવાળા આવે તો એમની સાથે ભાઈબંધી કરી લે, હપ્તા આપી દે, એટલે પછી દમ દમાદમ દારૂ વેચવાનું. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.